નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. 21, 22 અને 23 તારીખના રોજ ગીર સોમનાથ ખાતે ભાજપ સરકાર 3 દિવસ માટે ચિંતન શિબિરનું આયોજન કરવા જઈ રહી છે. ત્યારે ગીર સોમનાથ ખાતે યોજાનાર ચિંતન શિબિરમાં ઇકોઝોન તેમજ જિલ્લાના અન્ય સળગતા મુદ્દાઓ પર ભાજપ સરકાર ચિંતન કરવા માટે સમય ફાળવે એ બાબતે આપ નેતા પ્રવીણ રામે વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે ચિંતન શિબિરમાં ગીર સોમનાથ જિલ્લાના મહેમાન બનવા જઈ રહ્યા છો ત્યારે આપને ગીર સોમનાથના લોકો વતી આવકારીએ છીએ, પરંતુ ચિંતન શિબિરનો મુખ્ય હેતુ ગુજરાતના સળગતા મુદ્દા પર ચિંતન કરવાનો છે. ત્યારે જે જિલ્લામાં આપશ્રીએ ચિંતન શિબિરનું આયોજન કર્યું છે એ જિલ્લાના 3 સૌથી મોટા સળગતા મુદ્દા છે. મુદ્દા નંબર 1, ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીના ખેડૂતો માટે ઇકોઝોન રદ કરવાનો મુદ્દો. બીજો મુદ્દો, ગીર સોમનાથ જિલ્લામાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને ભયંકર નુકસાન થયું હોવા છતાં આ જિલ્લાને સહાય પેકેજમાંથી બાકાત રાખવામાં આવ્યો છે. મુદ્દા નંબર 3, સોમનાથ મંદિરે દર્શન કરવા આવતા દર્શનાર્થીને લૂંટવા માટે હાઈવે પર 60 કિલોમીટરના અંતરમાં 3 ટોલનાકા ઊભા કરી દેવામાં આવ્યા છે. હકીકતમાં જો આ ચિંતન શિબિરનો હેતુ સિદ્ધ કરવાનો હોય કે જનતાની સેવા કરવા માટેનો હોય તો ઉપરના ત્રણેય મુદ્દાઓ પર ચિંતન શિબિરમાં ચિંતન થવું જ જોઈએ. વિગતે સાંભળીએ પ્રવીણ રામને.
નમસ્કાર મિત્રો, 21, 22 અને 23 તારીખના રોજ સોમનાથ જિલ્લાની અંદર મુખ્યમંત્રી શ્રી, તમામ મંત્રીશ્રીઓ અને સમગ્ર ભાજપ સરકારનો 3 દિવસનો ચિંતન શિબિરનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે કે ગુજરાતના સળગતા મુદ્દાઓ ઉપર ચિંતન થાય. ત્યારે જે જિલ્લામાં આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે એ જિલ્લાના 3 મહત્વના સળગતા મુદ્દાઓ છે. પહેલો મુદ્દો ખેડૂતોનો છે કે ઇકો ઝોન રદ થાય. બીજો મુદ્દો ખેડૂતોનો એ છે કે આ જિલ્લાની અંદર અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું હોવા છતાં પણ સહાય પેકેજમાં આ જિલ્લાને લેવામાં નથી આવ્યો. અને ત્રીજો મહત્વનો સળગતો મુદ્દો એ છે કે સોમનાથ મંદિરે દર્શન કરવા આવતા દર્શનાર્થીઓને હાઈવે ઉપર 60 કિલોમીટરમાં 3 ટોલ નાકા ઊભા કરીને લૂંટવામાં આવી રહ્યા છે. ત્યારે આ ચિંતન શિબિરનો હેતુ જો સિદ્ધ કરવો હોય તો આ જિલ્લાના ત્રણેય મુદ્દાઓ ઉપર ચિંતન થવું જોઈએ અને એટલા માટે મેં પોતે માનનીય મુખ્યમંત્રી પાસે અને અન્ય 10થી 15 આગેવાનો, ખેડૂત આગેવાનોને સાથે લઈ જઈ અને આ મુદ્દાઓ માટે, ઇકોઝોનના મુદ્દા અને અન્ય મુદ્દાઓ માટે ચિંતન થાય એ માટે સમય માંગ્યો છે. મને વિશ્વાસ છે કે માનનીય મુખ્યમંત્રી શ્રી આ જિલ્લાના સળગતા મુદ્દાઓ માટે ચોક્કસથી સમય આપી અને આ ઇકોઝોનના મુદ્દા અને અન્ય મુદ્દાઓ માટે ચોક્કસથી અમારી સાથે ચિંતન કરશે, જેથી કરીને અમારે 196 ગામના ઇકોઝોનમાં આવતા જે લોકો છે એ તમામની સાથે હજારોની સંખ્યામાં ત્યાં ટોળા સાથે ઘૂસી જઈ અને ચિંતન કરાવવા માટે મજબૂર કરવા પડે એવી કદાચ અમને ફરજ નહીં પડે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, aam aadmi party.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.